મિત્રો, હું પ્રભુભાઈ કિહલા જૈવિક ખેતીની વાતોમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, જો આજે આપણે આ બાજરો વાવી દીધો છે, એમાં નીંદવાનું કામકાજ ચાલુ કર્યું છે. મિત્રો, જો આપણે ઘરમેળા એ બધા સભ્યો, ઘરના સભ્યો નીંદવી છે. મિત્રો, આ રીતે નીંદી નાખવાનું છે. નીંદીને પછી મિત્રો આમાં આપણે જીવામૃત સાથે પિયત આપવાનું છે. અને એ મિત્રો હું જ્યારે પિયત જ્યારે આપશું ને ત્યારે પણ હું તમને આગળ વિડીયોમાં બતાવીશ. અને મિત્રો સંપૂર્ણ વીડિયો, આ પૂરેપૂરો વીડિયો જોશો ને એટલે તમને બધી રીતની માહિતી મિત્રો મળી રહેશે. તો વીડિયો કટ ન કરતા અને પૂરેપૂરો વીડિયો જોજો મિત્રો, એટલે તમને બધી માહિતી આ બાજરો કઈ રીતનો વાયો છે અને કેવી રીતે આપણે આને પકવવાનો છે એ બધું મિત્રો હું તમને માહિતી આપીશ મિત્રો. તો ચાલો મિત્રો, આપણે આ આજ નીંદવાનું કામ ચાલુ છે એટલે આટલું નીંદાઈ ગયું છે. અને આ મિત્રો હવે ત્રણ ચાર ક્યારા રહ્યા છે એ નીંદી વાળવાનું, પછી પાવર હમણાં આવે એટલે પાણી વાળવાનું ચાલુ કરવાનું છે મિત્રો. એ પણ હું તમને વિડીયામાં બતાવીશ. નમસ્તે મિત્રો, જે આપણે આગળ જે આપણે સવારમાં નીંદતા હતા એ તમને આગળ દેખાડ્યું હતું. અને જે આજે મિત્રો પિયત આ જો ચાલુ કરી દીધું છે આપણે. અને આગળ આગળ જો આવું ખાલું હોય ડુલરું તો આપણે બાજરી પડખેથી ખેંચી અને સોંપી દીધી છે મિત્રો. એટલે ખાલું પીડ્યું ન રહે, કારણ કે આ ઉનાળામાં મિત્રો જો ખાલું રહે તો બહુ એવું ઉત્પાદન ન આવે, કારણ કે ઉનાળામાં પાણીની ઘટ હોય એટલે ખાલું ન રહેવા દેવાય, એટલે સોંપી દેવાય. આવી બાજરી જો આ તંતુમૂળ આના આવ્યા થઈ ગયા છે મિત્રો, આ તંતુમૂળ જુઓ. અને મિત્રો જે આમાં પિયત ને પિયતે આપણે જીવામૃત જવા દેવી છે પિયત સાથે. જો આ રીતનું પાણી અત્યારે આપણે મૂકી દીધું છે, બાજરી સોંપી અને પાણી મૂકી દીધું છે મિત્રો. જો આ રીતનું પિયત થાય છે મિત્રો. આપણે કેરામાં ચાર સા કર્યા છે કમ્પ્લીટ રીતે. આમાં આપણે શનિયાળો આંકવો હોય તો હાલી જાય અને આપણા બળદિયા વડે આમાં જે આંતરખેડ કરવી હોય તો થઈ જાય મિત્રો. આ જે ચાર સા છે એનું અંતર છે વીસની જાળે રાખેલી છે. વીસની જાળે હાલે, અઢારની જાળે મિત્રો હાલે. તમે તમને અનુકૂળતા પ્રમાણે વાવેતર કરી શકો મિત્રો. તો મિત્રો આ બાજરી માત્ર ને માત્ર આપણે જીવામૃત પાયેલું છે અને ગાય આધારિત ખેતી અને ઓર્ગેનિક ખેતીમાં મિત્રો આવો રિઝલ્ટ મળે છે મિત્રો. જે આગળ તમે જોઈ શકો છો એ મકાઈ જે તમને બતાવે છે એ મકાઈ પણ કમ્પ્લીટ રીતે હવે પાકી ગઈ છે. હવે તો એ નિરણમાં માનો કે બે કેરા રહ્યા છે, એ હવે બે કેરા નિરણમાં ખૂટવાડશું આપણે, જ્યાં સુધી હાલે હાલે ગયા આંકશું. તો એ રિઝલ્ટ જોઈ લો, એ ગાય આધારિત ખેતીનું રિઝલ્ટ જોઈ લો મિત્રો. કારણ કે જે ગાય આધારિત ખેતીમાં જે આવા આવા રિઝલ્ટ મળે છે, તો મિત્રો કેમિકલ નાખવાનું બંધ કરો અને ગાય આધારિત ખેતી ચાલુ કરો. કારણ કે મિત્રો ગાય આધારિત ખેતીમાં એક તો આપણે જમીન ફળદ્રુપતા બને ફળદ્રુપતા બને છે જમીનનું, અને બીજા નંબરમાં જે વાતાવરણ જે કેમિકલથી જે કોઈ હાનિકારક પ્રદૂષણ ફેલાય છે એ બધું મટે છે આ ગાય આધારિત ખેતીમાં મિત્રો. એટલે વધુમાં વધુ તમે ગાય આધારિત ખેતી કરવાનો આગ્રહ રાખો મિત્રો, કારણ કે ગાય આધારિત ખેતીમાં ઝેર મુક્ત ખેતી આપણે બને છે. આપણા જે મિત્ર કીટક છે, મિત્ર જીવાણુ, જેવા કે અળસિયા, માલપા આપણે જમીનમાં અળસિયા ઘણા બધા હોય, પણ આપણે કેમિકલ અને પેસ્ટિસાઇડની દવા નાખી નાખીને આપણે અળસિયા ઊંડે ઠેઠ ઊંડે લગી ઉતારી દીધા છે. અને મિત્રો આપણા અળસિયા મિત્રો એટલું કામ આપે છે કે એ રાત દિવસ કામ કરે છે, જે આપણે માટેને ખાય છે અને એના અગાર દ્વારા માટેને આપણે ભરભરી બનાવે છે. એટલે મિત્રો આવી ગાય આધારિત ખેતી કરો અને મિત્રો વધારે વધારે રિઝલ્ટ લ્યો અને ઝેર મુક્ત આપણે જણસી પકવો. અને મિત્રો જો આ વીડિયો તમને સારો લાગે, ઉપયોગી લાગે તો લાઈક શેર કરજો અને વધુમાં વધુ ગ્રુપમાં શેર કરજો, એટલે વધુમાં વધુ મિત્રો આવી ગાય આધારિત ખેતી તરફ વળે મિત્રો. તો મિત્રો જય હિન્દ અને જય ભારત મિત્રો.